એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. યુપીના Bareillyમાં આઈ લવ મોહમ્મદ પોસ્ટર વિવાદ વધુ વકર્યો છે. જુમ્માની નમાઝ બાદ પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે બબાલ થઈ હતી. પોસ્ટરને લઈને નીકળેલા પ્રદર્શનકારીઓએ પથ્થરમારો કર્યો હતો. તો પ્રદર્શનકારીઓ પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરતા પોલીસે રોક્યા હતા. પોલીસ પર પથ્થરમારો કરતા પોલીસે કર્યો હતો લાઠીચાર્જ. આઈએમસી પ્રમુખ મૌલાના તૌકીરે વિરોધ પ્રદર્શનનું એલાન કર્યું હતું. પોલીસે પ્રદર્શનકારીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. પ્રદર્શનકારીઓએ પોલીસની વાત ન માની અને બેરિકેડ તોડ્યા હતા. પોલીસ પર પથ્થરમારો થતા જવાબી કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે કેટલાક પ્રદર્શનકારીઓને ત્યાંથી ખદેડ્યા હતા. તો Bareillyમાં ભીડ બેકાબુ બનતા પોલીસને પણ લાઠીચાર્જ કરવો પડ્યો હતો. તો સહયોગી વિકાસ મકવાણા જોડાઈ ચૂક્યા છે. વિકાસ, એક તરફ જે રીતે આઈ લવ મોહમ્મદ અને બીજી તરફ આઈ લવ મહાદેવનો જે આ વિવાદ છે તે છેલ્લા 2-3 દિવસથી ચાલી રહ્યો છે. ખાસ કરીને સોશિયલ મીડિયામાં વિવાદ છે તે ચાલી રહ્યો છે અને હવે યુપીના Bareillyમાં પણ આ વિવાદ છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે પોલીસે પણ લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી.
બિલકુલ પ્રતિપાલસિંહ, ઉત્તર પ્રદેશના કાનપુરથી આ એક જે ધાર્મિક નારો આવ્યો હતો આઈ લવ મોહમ્મદ, ત્યારથી આ વિવાદની શરૂઆત થઈ હતી. કાનપુરમાં જ્યારે આખું જુલુસ નીકળતું ત્યારે કેટલાક એવા લોકો આવ્યા હતા જે હાથમાં આવા બેનર પોસ્ટર લઈને આવ્યા હતા, જેમાં લખ્યું હતું આ લખાણ ધાર્મિક લખાણ હતું, જેના કારણે જોરદાર વિરોધની શરૂઆત થઈ હતી અને હવે આ વિરોધ અલગ અલગ ક્ષેત્રોમાં ફેલાઈ રહ્યો છે. યુપીમાં જ આજના દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ આવી મારામારીની ઘટના બની છે, તોડફોડ થઈ હતી તેવા બનાવ બન્યા છે. હમણાં આપણા ગુજરાતમાં પણ જોયું હતું કે Dahegamમાં જે Bareilly ગામમાં જે બનાવ બન્યો એમાં પણ આ ધાર્મિક લખાણ તેના માટે જવાબદાર હતું, એને લઈ એવી વિગતો છે અને ત્યાં પછી એ કેસમાં પથ્થરમારો થયો હતો, વાહનોમાં તોડફોડ થઈ હતી, દુકાનોમાં આગ લગાવવામાં આવીને હવે એમને આરોપીને ઝડપવામાં આવ્યા. કંઈક એવી જ પરિસ્થિતિ આજે અહીંયા થઈ છે, કારણ કે સવારથી જ પોલીસની જાણકારી હતી, એટલા માટે જ પહેલેથી જ પોલીસની ટીમ અહીંયા આવી પહોંચી હતી. પોલીસે આખો જે વિસ્તાર છે એને છાવણીમાં ફેરવી નાખ્યો હતો. જો કે જેવી નમાઝ પતી અહીંયા જે મૌલાના છે તોકીર, એણે જ આ તમામ લોકોને પ્રદર્શન માટે બોલાવ્યા હોવાની અહીંયા વિગતો મળી છે. એ જે અગાઉ પણ આવા જ જે દંગા કરાવવાનો તેના ઉપર આરોપ લાગેલો છે. અત્યારે તો પોલીસે તેને અટકાયતમાં લઈ લીધો છે. મૌલાના તોકીર અત્યારે પોલીસની ઝડપમાં આવી ચૂક્યો છે. પરંતુ તમે ત્યાંના વિઝ્યુઅલ જુઓ કે મોટી સંખ્યામાં આખું ટોળું આવે છે અને પછી પોલીસ સામે જ્યારે ઘર્ષણ, શાબ્દિક ઘર્ષણ થાય છે ત્યારે મામલો ખૂબ જ વધારે ઉગ્ર બને છે. ધાર્મિક નારા લગાવવામાં આવે છે અને દરમિયાન પછી જ્યારે ઝપાઝપી થાય છે, પોલીસે બળ પ્રયોગનો ઉપયોગ એટલા માટે કરવો પડ્યો કારણ કે ટોળું સતત આગળ વધી રહ્યું હતું. તમે જુઓ કે તમામ પર લાઠીચાર્જ પોલીસ તરફથી કરવામાં આવ્યો, તમામને દોડાવી દોડાવીને મારવામાં આવ્યા છે, કારણ કે એ લોકોએ આખો વિસ્તાર બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો.
આ ફક્ત યુપીની વાત નથી, પરંતુ અલગ અલગ દેશના ભાગોમાં આવા પોસ્ટર બેનર જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે પછી હિન્દુ સંગઠનોએ આઈ લવ મહાદેવ એવા પોસ્ટર બેનર પણ શરૂ કર્યા છે. એટલે કે હવે આ પોસ્ટર યુદ્ધ શરૂ થઈ ગયું છે, I love Mohammad versus I love Mahadev. પરંતુ આ એક આદર્શ સમાજ માટે એવા દ્રશ્યો નથી કે જે આપણા સમાજમાં હોવા જોઈએ, કારણ કે હિન્દુ મુસ્લિમના આમાં જે એંગલ આપવામાં આવે છે એના કારણે બંને સમુદાય વચ્ચે, બંને ધર્મના લોકો વચ્ચે ખીણ જે એક પાતળી રેખા છે એને વધારે કદાચ આમાં મોટી થઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે. પરંતુ માહોલ અહીંયા શાંત થાય, આખી પરિસ્થિતિ કાબુમાં રહે એ જરૂરી છે, કારણ કે ઘણા બધા એવા ધંધાર્થીઓ છે જેમના ધંધાને નુકસાન પહોંચી રહ્યું છે. અહીંયા આખો વિસ્તાર છે ત્યાં બજારો અત્યારે બંધ પણ થઈ ગઈ છે. હવે ધીરે ધીરે મામલો શાંત પડી ગયો છે, પરંતુ આખે આખો વિસ્તાર અત્યારે તે ત્યાં અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. પોલીસે જે પણ જેટલા જવાબદાર લોકો છે એમને રાઉન્ડ અપ કરવાના શરૂ કર્યા છે. પરંતુ હવે જ્યારે જ્યારે જુમ્માની નમાઝ આવશે ત્યારે શું આ રીતની પરિસ્થિતિ સર્જાશે એક મોટો સવાલ છે, કારણ કે અહીંયા યુપીથી આવી કાનપુરથી પહેલા શરૂઆત થઈ હતી અને હવે અલગ અલગ વિસ્તારોમાં ત્યાં આ વિરોધની આગ પહોંચી છે. પોલીસ હવે તેને કેવી રીતે કાબુમાં લે છે અને આખરે આ રીતે શાંતિ બગાડનાર કોણ છે, માહોલ બગાડનાર કોણ છે, એ લોકોને પણ રાઉન્ડ અપ કરવા જરૂરી છે. પ્રતિભા.
જી, આભાર વિકાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. યુપીના Bareillyથી વધુ એક આ ઘટના છે તે સામે આવી છે, જેમાં આઈ લવ મોહમ્મદ પોસ્ટર વિવાદ વધુ વકર્યો છે. જુમ્માની નમાઝ હતી ને ત્યારબાદ પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે બવાલ થઈ ગઈ. પોસ્ટરને લઈને નીકળેલા પ્રદર્શનકારીઓએ પથ્થરમારો કર્યો હતો. પ્રદર્શનકારીઓ પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરતા પોલીસે રોક્યા હતા. તો એક તરફ Bareilly છે અને એક તરફ Dehgam છે. તો દહેગામના બહિયલ ગામે પણ જે રીતે આ પોસ્ટર વિવાદ છે તે સામે આવ્યો હતો અને બે જૂથ સામ સામે આવી ગયા હતા. ઘણા લોકો આમાં ઘાયલ પણ થયા હતા. ઘણા વાહનોમાં આગ ચંપી કરવામાં આવી હતી, તોડફોડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે પણ અત્યાર સુધીમાં 60થી વધુ જે સામાજિક તત્વો હતો તેઓને રાઉન્ડ અપ કર્યા છે. બીજી તરફ ઉત્તર પ્રદેશના Bareillyમાં પણ આ જ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં આઈ લવ મોહમ્મદનું પોસ્ટર હતું તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું. ત્યારબાદ પોલીસ પણ સામે આવી હતી અને પોલીસ સામે જે રીતે આ સામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ પોલીસે પણ ના છૂટકે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. તો દિવસે ને દિવસે આ રીતની જ્યારે કરતૂતો હોય છે તે વધતી જતી હોય છે અને સમયાંતરે આવા જે કેટલાક 5-10% સામાજિક તત્વો હોય છે જેઓને શાંતિ પ્રિય નથી હોતી, શાંતિ ડહોળવાનો અવારનવાર જે પ્રયાસ હોય છે તે gujarat હોય કે ઉત્તર પ્રદેશ હોય કે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ક્યાંક જે આવા 5-10% લોકો હોય છે સામાજિક તત્વો, તેમના કારણે શાંતિ ડહોળાતી હોય છે. અને ફરી એકવાર આ ઘટના ઘટી છે. પહેલા ગુજરાતના જે રીતે બહિયલ ગામ છે Dehgamનું, ત્યાં આ ઘટના ઘટી હતી, ત્યારબાદ ઉત્તર પ્રદેશના Bareillyમાં પણ તેવા જ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. તો પોલીસ દ્વારા પણ અત્યારે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર તપાસ છે તે આગળ ક્રાઇમ બ્રાન્ચને પણ સોંપવામાં આવી છે કે કયા આવા અસામાજિક તત્વો છે તેઓને રાઉન્ડ અપ છે તે કરવામાં આવી રહ્યા છે અને આ રીતની ઘટના આગળ ન ઘટે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
मेरी गाड़ी कहाँ है? वो है, आओ नीचे आओ।